ગુજરાતમાં પ્રવેશેલી રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ગુજરાતમાં ત્રીજો દિવસ છે ત્યારે આજે આ યાત્રા નર્મદા થઈને ભરૂચ જિલ્લામાં પ્રવેશી છે રાહુલની આ યાત્રાનું સ્વાગત કરવા માટે કોંગ્રેસના કાર્યકરો અને સમર્થકોની સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે ભરૂચના નેત્રંગ ખાતે આપના ધારાસભ્ય ચૈતર વસાવા સહિતના આપના કાર્યકરો એ રાહુલના આગમન પૂર્વે ખુશી વ્યક્ત કરતા પરંપરાગત ટીમલી નૃત્ય કર્યું હતું આદરણીય રાહુલ ગાંધી દ્વારા જે ભારત જોડો ન્યાય યાત્રા મણિપુર શરૂઆત કરીને આજે અમારા ભરૂચ જિલ્લામાં આવી રહી છે ત્યારે ભરૂચ જિલ્લા અને સમગ્ર ગુજરાતના હજારો લોકો છેલ્લા બે ત્રણ કલાકથી અહીંયા એમની રાહ જોઈને ઉભા છે લોકોમાં એક ઉત્સાહ છે ઉમંગ છે જે રીતે ભાજપની સરકાર ગુજરાતમાં અને દેશમાં જે સંવિધાનિક બંધારણ લોકતંત્રને ખતમ કરવા જઈ રહી છે અને સાથે સાથે જે વિપક્ષ ખતમ કરવાની જે એમની નીતિ છે ધર્મના નામે રાજનીતિ ચાલે છે જાતિના નામે રાજનીતિ ચાલે છે ગુજરાતમાં છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી ભય ભ્રમ અને ભ્રષ્ટાચારની જે સરકાર ચાલે છે એની સામેની આ લોકોમાં આક્રોશ છે આજે આટલા ગરમીના દિવસો હોવા છતાં હજારો લોકો રાહુલજીને આતુરતાથી રાહ જોઈ રહેલા છે અમે પણ બે કલાકથી અહીંયા ઉભા છે ત્યારે રાહુલ ગાંધીજી સાથે અમે પૂરા સમર્થનમાં છે અને ચોક્કસ અમે ઉમેદ રાખીએ છે આવનાર દિવસોમાં ગુજરાત અને પૂરા દેશમાં રાહુલજીના નેતૃત્વમાં બદલાવ આવવાનો છે આ આજે યાત્રા આવી રહી છે તેનાથી ભરૂચ જિલ્લાના લોકસભા પર કેટલો અસર પડશે ભરૂચ જિલ્લા લોકસભા અને સમગ્ર ગુજરાતમાં જે રીતના રાહુલજીએ ટ્રાઈબલ વિસ્તારમાંથી યાત્રાની શરૂઆત કરી છે એનાથી ખૂબ મોટી અસર પડવાની છે આજે તમે લોકોમાં એક ઉર્જા છે કરંટ છે અને રાહુલ ગાંધીને આવકારવા માટે ત્રણ ત્રણ કલાક લોકો ફૂલહાર લઈને આરતી લઈને અહીંયા ઉભા છે એના પરથી તમે વિચારી શકો છો રાહુલ ગાંધીજીને કેટલો પ્રેમ લોકો કરે છે દેશમાં જે રીતે ભાજપે ઈડી સીબીઆઈ નો ઉપયોગ કરીને લોકશાહીની હત્યા કરવાનું વિરોધ કામ ચાલુ કર્યું છે એને રોકવા માટે લોકશાહી બચાવવા માટે દેશની વિવિધ પાર્ટીઓ દ્વારા ઇન્ડિયા ગઠબંધન એક બનાવવામાં આવ્યું છે અને આ ઇન્ડિયા ગઠબંધનની એક સહયોગી પાર્ટી તરીકે આમ આદમી પાર્ટી જોડાયેલી છે ત્યારે આજરોજ ઇન્ડિયા ગઠબંધનની સહયોગી પાર્ટી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી દ્વારા રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં ભારત જોડો યાત્રા જે ચાલી રહી છે એ રોજ ભરૂચ લોકસભા વિસ્તારમાં પ્રવેશી રહી છે ત્યારે સંયુક્ત ચૈત્રભાઈ વસાવાના નેતૃત્વમાં ઇન્ડિયા ગઠબંધનની સહયોગી પાર્ટી આમ આદમી પાર્ટી દ્વારા રાહુલ ગાંધીજી નું અને ભારત જોડો ન્યાય યાત્રાનું સ્વાગત સત્કાર કરવા માટે આજે બહોળી મોટી સંખ્યામાં બંને પાર્ટીના કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત થયા છે અને ખૂબ ઉર્જા વધે ઉત્સાહ વધે ચૂંટણીની અંદર પૂરી તાકાત અજમાવવાનો જનૂન વધે એવો માહોલ અહીંયા અત્યારે ભરૂચ લોકસભામાં જણાઈ રહ્યો છે ન્યાય યાત્રાની ચૂંટણી પરિણામો ઉપર ચોક્કસ અસર પડશે જે રીતે સમગ્ર દેશમાં ઇન્ડિયા ગઠબંધન થયું છે ત્યારથી ભાજપની અંદર એક ફફડાટ ફેલાયો છે દર વખતે વોટનું ડિવિઝન થાય મતનું વિભાજન થવાના કારણે ભાજપ જીતતું હતું પણ આ વખતે ઈશ્વરે કોઈ સંકેત મોકલ્યો છે કે બધા જ પાર્ટીઓ સમજી વિચારી મોટું મન રાખી અને એક પ્લેટફોર્મ નીચે આવી છે ત્યારે ભાજપની અંદર જે ફફડાટ ફેલાયો છે એ ખૂબ નજરે દેખાઈ રહ્યો છે આ ભારત જોડો ન્યાય યાત્રાનો અને આ ઇન્ડિયા ગઠબંધનનો ખૂબ મોટો ફરક લોકસભાની ચૂંટણી ઉપર પડશે મનસુખભાઈ હવે ચિત્રમાં જ નથી એટલે હવે આપણે એમની ચર્ચા નહીં કરીએ અત્યારે એક જ ચાલે છે ચૈતર વસાવા અને ઇન્ડિયા ગઠબંધન હજુ સુધી નથી આવ્યા પણ હજુ પ્રોગ્રામય ચાલુ નથી થયો મને એવું લાગે છે કે રાહુલજી આવે ત્યાં સુધીમાં કદાચ રસ્તામાં હશે અથવા ક્યાંય આવ્યા હશે રોકાયા હશે મારી પાસે અપડેટ નથી પણ એ હશે જ હમણાં મળશે બધાને અને ચૈતરભાઈ વસાવાને જીતાડવા માટે ખુદ રાહુલ ગાંધીજી આવતા હોય સમર્થન કરવા તો પછી તો બીજી કોઈ ચર્ચા કરવાની વધતી નથી ભરૂચ જિલ્લામાં કેટલાક ચૈતરભાઈ વસાવા ઉમેદવાર બન્યા છે ત્યારથી ભરૂચ લોકસભા મત વિસ્તારમાં આવતા તમામ કોંગ્રેસ પક્ષના પદાધિકારીઓ હોદ્દેદારો કાર્યકર્તાઓ હાલમાં ચૂંટાયેલા સભ્યો ભૂતકાળમાં ચૂંટાયેલા સભ્યો તમામનો સંપર્ક પાર્ટી લેવલે ચૈતરભાઈએ પ્રદેશ લેવલે મેં અને યશુદાન ભાઈએ અને રાષ્ટ્રીય કક્ષાએ અમારા સંદીપ પાઠકજી અને અમારા સૌરભ ભારદ્વાજીએ આમ રાષ્ટ્રીય સ્તરે પ્રદેશ સ્તરે અને જિલ્લા સ્તરે અમારો સતત સંપર્ક ચાલુ છે હજુ પણ કોઈ કાર્યકર્તા નારાજ હશે તો અમે ચોક્કસ એમને વિનંતી કરીશું રિક્વેસ્ટ કરીશું કે તાનાશાહી સામે લડવાનું છે અત્યારે નારાજ થવાનો સમય નથી અને મને વિશ્વાસ છે કે આટલી મોટી ભારત જોડો યાત્રા અહીંથી નીકળતી હશે તો બધા જ કાર્યકર્તાઓ ખુલ્લા દિલથી आ यात्रा नहीं चैतर भाई नहीं दर्शक मित्रों अभी तक आपने पिठोरा समाचार यूट्यूब चैनल सब्सक्राइब नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे धन्यवाद